અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનદ્વયમ પરોપકારઃ પુણ્યાય પાપાય પરપીડનમ. આજે જ મને સમાચાર મળ્યા કે કપરાડા તાલુકાના સુખાલા ગામે કોઈ એક મા અને દીકરી, માની ઉંમર છે લગભગ 90 વર્ષની અને એમના જે દીકરી છે એ બી 40-42 વર્ષની ઉંમર છે. ઘરમાં બે બહેનો સિવાય પરિવારની અંદર કોઈ નથી. ઘરે જઈને એમનું ઝૂંપડા જેવું ઘર છે, ખાલી ઉપર પ્લાસ્ટિકો નાખેલા છે. ઘરે જઈ અને ચેક કર્યું તો કોઈ પણ પ્રકારના વાસણ કે મસાલા કે અનાજ, જ્યારે મેં ઘરની મુલાકાત લીધી ત્યારે કંઈ પણ ન હતું. બેનને પૂછ્યું કે બેન, જમવાનું શું કરો છો? તો કે ભાત પલાળીને અમે ખાઈ લઈએ છીએ, મરચું, મીઠું, હળદર કંઈ જ નથી. ત્યારે ખરેખર હૃદયમાં દયા આવે, ભગવાનને પ્રાર્થના કરવાનું મન થાય કે હે પ્રભુ, આવી ગરીબી તું કોઈને ન આપતો. અને અમીરો માથે પ્રાર્થના કરવાનું મન થાય કે જેમને પણ ભગવાને ખૂબ ધન આપ્યું છે એમણે આવા પરિવારો માટે કંઈક આપવું જોઈએ. ત્યારે શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ અને યુએસએના પ્રમુખ તરીકે મને ચોક્કસ વિચાર આવ્યો કે એમના ઘરની અંદર સુખ શાંતિ હોય, માજી અને એમના દીકરી ખૂબ સારી રીતે જીવન જીવે, એના માટે સંસ્થા તરફથી કપડાં, વાસણ, અનાજ, મસાલા, જે કંઈ એમની જરૂરિયાત છે બધી જ જરૂરિયાતો એને આજને આજ પૂરી પાડવી અને શક્ય હોય એટલું વહેલું એમનું સરસ મજાનું ઘર ચોમાસા પહેલાં બની જાય એ વ્યવસ્થા પણ સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએના માધ્યમથી ચોક્કસ કરવામાં આવશે. સમાજને પ્રાર્થના કરું છું કે આવા પરિવારો, આવા વડીલો, આવા વૃદ્ધો, આવી બહેનો એકલી અનેક જગ્યાએ દુખિયારી હોય છે. તમારા ધ્યાનમાં આવા કોઈ પરિવારો આવે તો ચોક્કસ એને મદદરૂપ થજો, એને પૂછજો, એની હેલ્પ પૂછજો, એની જરૂરિયાતો પૂછજો. ભગવાન તમને અનેક ગણું આપશે. અને કદાચ તમે એ ન આપી શકવાની શક્તિ ધરાવતા હો તો અમારું ધ્યાન દોરજો. ચોક્કસ એવા પરિવારોની મુલાકાત લઈ અને સમાજના સહયોગથી, સમાજના દાનથી એમને યથાશક્તિ જે કંઈ જરૂરિયાત હશે એ પૂરી પાડવા માટે અમે ચોક્કસ પ્રયત્ન કરીશું. આજે આ સુખાલા ગામના વીણાબેન કરીને માજી અને એમની દીકરી અરુણાબેન, એમના માટે પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. પ્રભુ, એ પરિવાર ખૂબ શાંતિથી, ખૂબ સુખેથી, સારી રીતે જીવી શકે એ વ્યવસ્થા કરવાની શક્તિ અમને આપજો. ભગવાન આવું દારિદ્ર્ય કોઈને ન આપે અને ધનપતિઓને હંમેશા સારા વિચારો આપે એવી પ્રાર્થના સાથે સમાજના સૌ ધનપતિઓ અને આવા ગરીબો બંને માટે પ્રાર્થના કરી હું મારા વક્તવ્યને વિરામ આપું છું. અને આપણે સૌ સાથે મળી આપણા રાષ્ટ્રને આવા ગરીબ અથવા રોગી કોઈ પણ વ્યક્તિ હોય, વિકલાંગ હોય, અપંગ હોય, એમને મદદ કરવાની પ્રતિજ્ઞા લઈએ. જય હિન્દ, જય ભારત, જય સનાતન, જય સ્વામિનારાયણ.